ખેડૂતોની મુસીબત ઓછું થવાનું નામ નથી લઈ રહી. એક બાજુ કમોસમી વરસાદે આ વખતે ખેડૂતોને ખૂબ હેરાન કર્યા છે, તો એ પહેલા પણ નવરાત્રી દરમિયાન કમોસમી વરસાદ પડ્યો હતો. આગોતરો ખેડૂતોએ જે પાકનું વાવેતર કર્યું હતું એ પાકનું નવરાત્રીમાં સોથ વળી ગયો. ત્યારબાદ જે પાછોતરો પાક હતો એમનું જે વાવેતર હતું એમાં દિવાળીના કમોસમી વરસાદે પથારી ફેરવી દીધી. ત્યારે વાત હવે માત્ર આટલી નથી, પરંતુ ખેડૂતોને પછી કૃષિ સહાય પેકેજ પણ જાહેર થયું અને ક્યાંક ને ક્યાંક એ કૃષિ સહાય પેકેજને લઈને ક્યાંક ખેડૂતોએ એમને વધાવ્યું છે તો ક્યાંક વિરોધ પણ કર્યો છે. ત્યારે પછી મુસીબતની વાત કરવામાં આવે તો યુરિયા ખાતરને લઈને ખેડૂતોની લાંબી લાઈનો જોવા મળી, પછી સહાય માટેની એ નોંધણીઓમાં લાંબી લાઈનો જોવા મળી અને ત્યારબાદ હવે શિયાળુ પાકનું વાવેતરની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે ખાતર અને પાણીનો પ્રશ્ન ખેડૂતોને મૂંઝવી રહ્યો છે. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. સાણંદ સરદાર સરોવર નર્મદા નિગમની વિશાખા નહેરમાં પાણી ન છોડાતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અને રોષ શા માટે ન જોવા મળે? કારણ કે શિયાળુ પિત્તનો સમય છે અને એવા સમયે જો પાણી ન મળે તો ખેડૂતોનું વાવેતર પાછોતરું થઈ શકે છે અને ખેડૂતને અત્યારે પાણીની ખાસ જરૂર છે અને એવા સમયે જ પાણી ન મળે તો ખેડૂતોમાં રોષ જોવા મળવો એ યથાર્થ વાત છે. સાણંદના બાવડા માર્ગ નજીક આવેલી સરદાર સરોવર નર્મદા નિગમની વિશાખા નહેરમાં નિયમિત પાણી ન છોડાતા વિસ્તારમાં આવેલા ખેડૂતો ભારે રોષની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. ખેડૂતોએ જણાવ્યું છે કે કમોસમી વરસાદ ડાંગરના પાકમાં ભારે નુકસાન થયું છે, હજુ કર્જ પણ નથી ભર્યા એવી પરિસ્થિતિ છે અને હવે રવિ પાકની તૈયારી માટે ખેડૂતે જે છે ઘઉં પોખીને ખેડૂતે ખેતરમાં મૂક્યા છે, પરંતુ પાણીની અગવડતા છે. પાણીના અભાવે ખેડૂત વલખા મારી રહ્યો છે. અનેક વખત તંત્રને રજૂઆત કરવા છતાં ઉપરથી પાણી બંધ છે એવો જ જવાબ મળતો હોવાથી ખેડૂતોમાં અકળામણ વધી રહી છે. ખેડૂતની મુખ્ય માંગણીઓની જો વાત કરવામાં આવે તો નહેરમાં તાત્કાલિક પાણી છોડવા માટે ખેડૂત આજીજી કરી રહ્યો છે. રવિ પાકને બચાવવા માટે સતત અને નિયમિત પાણી પુરવઠો સુનિશ્ચિત કરવાની તેમની માંગણી છે. સાણંદ ઉમિયા મંદિર પાસેની કેનાલ પાસે ખેડૂતોએ ગુસ્સો વ્યક્ત કરતા જણાવ્યું કે પાણી વિના પાક સુકાઈ જવાથી ભારે આર્થિક નુકસાન થાય તેવી શક્યતા છે, તેથી પાણીનો પુરવઠો ઝડપથી શરૂ કરવાની ખેડૂતોએ માંગ કરી છે. અને એટલું જ નહીં, ખેડૂત જે છે ચોમાસું સિઝન તો હારી ગયો છે, પરંતુ ખેડૂતના હાથમાં આશાનું કિરણ હવે રવિ પાક છે અને રવિ પાક ખેડૂતે વાવ્યો છે, પરંતુ પૂરતું પાણી ન મળે તો ક્યાંક ને ક્યાંક ખેડૂતનો પાક સુકાઈ જશે અથવા તો પાક ઓછો થશે.
ખેડૂતોની આશા માત્ર ને માત્ર હવે રવિ પાક ઉપર રહેલી. સરકારને વિનંતી છે કે ખેડૂતને પાણી પૂરું પાડવામાં આવે. કેનાલો સુવ્યવસ્થિત ન હોય તો એ કેનાલોની સાફ સફાઈ કરવામાં આવે. અનેક જગ્યાએથી એ પણ મુદ્દા સામે આવ્યા છે કે કેનોલની યોગ્ય સાફ સફાઈ ન થઈ હોવાથી એ પાણી છોડવામાં આવ્યું છે. એ પાણી ખેડૂતને પડિયા માથે પાટું જેવી સ્થિતિ બની, કારણ કે તૂટેલી કેનાલોમાં પાણી છોડવામાં આવે તો એ પાણી ખેડૂતના ખેતરોમાં ઘૂસે છે અને ઊભા મોલને નુકસાન પહોંચાડે છે. તો ખેડૂતને જે અત્યારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે તેના માટે ખાસ તંત્રને અપીલ કરું છું કે ખેડૂતોને વહેલી તકે પાણી મળે અને જે કેનાલો તૂટેલી છે એમનું યોગ્ય સમારકામ કરી અને પછી જ પાણી છોડવામાં આવે તો જ ખેડૂતોને લાભ થશે. ત્યારે ત્યાંના સ્થાનિક ખેડૂતો શું કહી રહ્યા છે એક વખત એ સાંભળીએ.
સાણંદ વિશાખા શહેરમાં હું ખાતેદાર છું. 10-12 હેક્ટર અમારા સંયુક્ત જમીન છે પાંચે ભાઈઓની. અમે ઘઉં પૂકીને મેલ્યા છે, હજુ સુધી નર્મદા નિગમથી પાણી હાલતું નથી. ટેલિફોન દ્વારા સંપર્ક કરવા આવે છે, ખોટા ખોટા આશ્વાસનો આવે છે, કોઈ સકારાત્મક પરિણામ મળ્યું નથી. ખરીફ સિઝનમાં દરેક ખેડૂતનો ડાંગર નિષ્ફળ જઈ છે. ખેડૂતોની એક જ આશા છે કે અમારા ઘઉં પાકે તો જે લોકોનું અમે દેવું કર્યું છે એની મૂડી મૂડી ભરી શકીએ. વ્યાજ તો ભરી શકવાની અમારી કોઈ તાકાત નથી. અમારે વીઘે 40-40 મણ ખરીફ સિઝનમાં ડાંગરનું નુકસાન થયું છે, છતાં સરકારે અમને 2-2 હેક્ટરની સહાય આપી છે. તો અમારી એક જ આશા છે, સરકાર, માન્ય મુખ્યમંત્રીશ્રી અને નિગમના વહીવટકર્તા અધિકારીઓને અમારી એક જ રજૂઆત છે, ત્યાં ગોરજ માઇનોર ઉપર આશરે 200થી 300 ખેડૂતોની આજીવિકા છે. ત્યાં આજ સુધી હજુ એમને પાણી મળ્યું નથી. 500 વીઘાનો પિયત એરિયા છે. લોકો સમયસર પિયાઓ ભરે છે. સ્વખર્ચે કેનાલ તૂટે તો અમારી જોડે બંધાવે છે. અમને કોઈનું વળતર મળતું નથી. આ ગટરે અમારે કેનારે અમારે સાફ કરવાની, બાવળિયા તૂટે તો અમારે બંધાવવાનું, રાત્રે અમારે આ કેનાલ ઉપર ચોકી કરવાની અને આગળ માથાભારે તત્વો રાત્રે પાણી, અમને રાત્રે પાણી આલે છે, દિવસે આ શાખામાં પાણી નહીં આવતું. આગળ ગીતપુરા, દેવતી, કોરજ માઇનોરમાં દિવસે પાણી આલી દે, રાત્રે આ ગોરજ વિશાખાનો નંબર આવે છે તોય કડકડતી ઠંડીમાં ખેડૂતો આખી રાત જાગે છે, પણ એમાં કોઈનો વીઘો પલળતો નથી, પાણીનો પુરવઠો પૂરો પહોંચતો નથી.
અત્યારે
આગળ રજૂઆત કરીએ કે ગોધાવીથી પાણી નહીં છોડતા તો એના માટે નિગમ જવાબદાર છે, ખેડૂતો જવાબદાર નથી. તો અમારી દરેક ખેડૂતોને ગોરજ માઇનોની રજૂઆત છે કે અમારો આ જીવન સાથે જોડાયેલો મુદ્દો છે, અમારું આવકનું સ્થળ આ છે, અમારે કોઈ બીજી આવક નથી. તો અમે અમારે બાળ બચ્ચોને જીવાડી શકીએ એવા માટે અમને ઘઉંની ખરીફ રવિ સિઝનમાં પાણી પૂરતું હાલે એવી અમારી માગણી છે નિગમ તથા મુખ્યમંત્રી જોડે કે લાગતા વળગતા અધિકારીઓ જોડે. બસ એટલું કરી.
આટલે કેટલા ખેડૂતો હશે એના કેટલા લોકોની અત્યારે હાલ કયો વાવેતર છે ખેતરમાં?
આ ઘઉંનું વાવેતર અત્યારે કરેલું છે. 25થી 30 દિવસના ઘઉં થઈ ગયા છે અને ઘણા બધા ખેડૂતોને ઘઉંના પાણીની જરૂર છે.
200 ખેડૂતો છે ઘઉંવાળા.
200 ખેડૂતો ઉપર છીએ અને અમારા બીજા ખેડૂતોને ઘઉં ઉગવાડાના બાકી છે અને જો સરકાર અને નર્મદાના સાહેબો વહેલેસર પાણી આપે એવી અમારી માંગણી છે.
આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ચૂકશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. જય જવાન, જય કિસાન.